નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પંચવટી કેનાલ પાસે રહેતા 51 વર્ષીય રઘુનાથ પિલ્લાઈ કેનાલની બાજુની જગ્યામાં તેમના શ્વાન સાથે વોક પર નીકળ્યા હતા. વોક કરતા કરતા તેઓનો શ્વાન નર્મદા કેનાલમાં પડી જતા માલિક પોતે શ્વાનને બચાવવા કેનાલમાં છલાંગ લગાવી હતી અને શ્વાન બચી ગયો હતો, પરંતુ માલિક રઘુનાથ પિલ્લાઈનું કેનાલમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. એક બાજુ શ્વાનને જ માણસ કરતાં વધુ વફાદાર કહેવાય છે, ત્યારે વધુ એક માણસની વફાદારી સામે આવી. શ્વાન બચી ગયો અને માલિકનો જીવ ગયો. સમગ્ર બનાવ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે. સમગ્ર બનાવની તપાસ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અંજુબેન દ્વારા કરવામાં આવી રહી છે.
ગઈકાલ તારીખ 22 જાન્યુઆરીના રોજ પંચવટી કેનાલ પાસે રહેતા બીજુ રઘુભાઈ પિલ્લાઈ, જેમની ઉંમર 51 વર્ષની છે, એ એમના પાલતુ કૂતરાઓને લઈ કેનાલ પર મોર્નિંગ વોક માટે નીકળેલા હતા. સમય સવારના 9થી 9:30ની આશરાનો છે. અચાનક એ કૂતરો કેનાલમાં પડી જતા બીજું રઘુનાથભાઈ પિલ્લાઈએ એ કૂતરાને બચાવવા માટે કેનાલમાં જંપ લઈ દીધું. બદનસીબે બીજુભાઈ પાણીમાં ડૂબી ગયા હતા અને એમનું અવસાન થયેલ છે. સદર બનાવ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે રજીસ્ટર્ડ થયેલો છે. પ્રાણીઓ માટે મનુષ્ય આવી ભાવના રાખે એવા પ્રસંગો, બનાવો બહુ જ વલે જોવા મળતા હોય છે. સદર બનાવની તપાસ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અંજુબેન કરી રહ્યા છે.